આણંદ પોલીસ દ્વારા બેડવા ગામની સીમમાં આણંદ ડિવિઝન હસ્તકના છ પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલા રૂપિયા એક પોઈન્ટ ચોવીસ કરોડના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. આણંદ ડિવિઝન હસ્તકના આણંદ રૂરલ, આણંદ ટાઉન, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ અને ભાલેજ પોલીસ સ્ટેશનોમાં છેલ્લા પાંચ માસ દરમિયાન પ્રોહિબિશનના ગુનામાં કુલ રૂપિયા એક પોઈન્ટ ચોવીસ કરોડની કિંમતના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ ચોર્યાસી હજાર બોટલો જપ્ત કરવામાં આવી હતી. આ પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનો હુકમ નામદાર કોર્ટમાંથી મળ્યો હતો. આ હુકમના આધારે કમિટીના અધ્યક્ષ અને આણંદ સબ ડિવિઝનના મેજિસ્ટ્રેટ ડોક્ટર મયુર પરમાર તેમજ કમિટીના સભ્ય આણંદ ડિવિઝનના વિભાગીય પોલીસ અધિકારી જૈન પંચાલ, આણંદ જિલ્લાના નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક ડીજે વનાણી તથા આણંદ ડિવિઝનના તમામ થાણા ઇન્ચાર્જની હાજરીમાં આજરોજ આણંદ તાલુકાના બેડવા ગામની સીમમાં આવેલા એક્સપ્રેસ હાઈવે નજીકની સરકારી જગ્યામાં એક પોઈન્ટ ચોવીસ કરોડની કિંમતના વિદેશી દારૂની ચોર્યાસી હજાર નંગ બોટલો ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આણંદ ડિવિઝનના સાત જેટલા પોલીસ સ્ટેશનોમાં છેલ્લા પાંચ માસ દરમિયાન કબજે કરવામાં આવેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને આણંદ ડિવિઝનના સાતે સાત પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ શ્રી દ્વારા છેલ્લા પાંચ માસ દરમિયાન છ્યાસી જેટલા ગુનામાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાં હુકમ મેળવી આજ રોજ એસડીએમ શ્રી આણંદ શ્રી પરમાર સાહેબ, અ, વનાની સાહેબ, સુપરિન્ટેન્ડન્ટ પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝ તથા આણંદ ડિવિઝનના થાણા ઇન્ચાર્જ શ્રીઓની હાજરીમાં કુલ એક કરોડ ચોવીસ લાખ અગ્નિ ઓગણસિત્તેર હજાર નવસો એકસઠ રૂપિયાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.